રે મઠ નામની એક ઉદંડ સાહિત્યિક મંડળી દ્વારા પ્રકાશિત થતું એક સામયિક એ રે, તમારે અભ્યાસક્રમમાં એ પણ છે. તો રે વિશે એક થોડીક વાત. સાહિત્યિક સંસ્થા રે મઠના મુખપત્ર તરીકે અમદાવાદથી ચીનુ મોદીએ 1963માં આ સામયિક પ્રકાશિત કર્યું. આધુનિકતાવાદી ગુજરાતી કવિતાનું અનિયતકાલિક સામયિક એટલે રે. અનિયતકાલિક જે નિયમિત પ્રગટ થતું હોય દર મહિને તો માસિક, 2 મહિને તો દ્વિમાસિક, 3 મહિને તો ત્રૈમાસિક, 6 મહિને તો છ માસિક, વર્ષે તો વાર્ષિક, પણ જેનો કોઈ સમય જ ના હોય, જ્યારે મન થાય ત્યારે આવે, એને અનિયતકાલિક કહેવાય. એટલે કે પૈસાની સગવડ થાય ત્યારે અંક બહાર પડે. તો રે મઠ નામની જે આપણી આધુનિકતાવાદી ચળવળની એક સંસ્થા, એનું મુખપત્ર એટલે રે, જે ચીનુ મોદીએ 1963માં પ્રકાશિત કરેલું. આધુનિકતાવાદી ગુજરાતી કવિતાનું અનિયતકાલીન સામયિક. આ માત્ર કવિતા માટેનું સામયિક હતું, એ યાદ રાખજો. રે સામયિકમાં પ્રગટ થતી કાવ્યકૃતિઓની પસંદગીનું સંપાદન કાર્ય કોઈ એક વ્યક્તિની જવાબદારી નહોતી, પણ રે મઠના સંસ્થાપક કવિઓ પૈકી લાભશંકર ઠાકર, ચીનુ મોદી, મનહર મોદી, આદિલ મંસૂરી વગેરે ભેગા થઈ સામૂહિક કૃતિ શ્રવણ કરે, ચર્ચા વિચારણા કરે અને એના પછી જ કૃતિ પસંદ થાય. એટલે કોઈ એક સંપાદક એ કૃતિ પસંદગી માટે જવાબદાર નહીં. આ એ લોકોનો સહિયારો સંકલ્પ હતો. એમનો મુદ્રાલેખ હતો સંસ્કૃતિ નહીં પણ કૃતિ. એવા સૂત્ર દ્વારા તાર સ્વરે સ્થાપિત સમાજ અને મૂલ્યો સામે વિદ્રોહ જગવતી અને શુદ્ધ કવિતા માટે ઉદ્યમ કરતી કેટલાક આત્યંતિક પ્રયોગલક્ષી રચનાઓ પણ રેના અંકો દ્વારા મળી છે. એટલે કે જે કંઈ સ્થાપિત હતું એનું બધાનું થોડેક અંશે દાદાવાદી ચળવળનો પ્રભાવ એ રે મઠવાળા પર હતો, એ બહુ જાણીતી વસ્તુ છે. એટલે સંસ્કૃતિ નહીં પણ કૃતિ એ એમનો મુદ્રાલેખ. તાર સ્વરે સ્થાપિત સમાજ અને મૂલ્યો સામે વિદ્રોહ જગવતી અને શુદ્ધ કવિતા માટે ઉદ્યમ કરતી કેટલીક આત્યંતિક પ્રયોગલક્ષી રચનાઓ રેના અંકો દ્વારા સાંપડી છે. પ્રબોધ પરીખે પ્રત્યક્ષના એક વિશેષાંકમાં રે વિશે કહેલું, રેના 15મા અંકનું આયોજન અને સંપાદન 1967માં મુંબઈથી મેં કર્યું. મેં કર્યું એટલે પ્રબોધ પરીખે કર્યું. લંબચોરસ પાતળી પોથી જેવા એ અંકના કવર પેજ પર હિટલરનો 1945માં લેવાયેલો ફોટો છાપ્યો, નાક જરાક કપાયેલું, અને સાથે હિટલરનો જર્મન પ્રજા માટેનો છેલ્લો સંદેશો, "If the war is lost, everything else must perish too." એટલે જો યુદ્ધ હારી જઈએ છીએ તો બાકીનું બધું પણ ખતમ થાય છે. એમાંથી વોર પર ચોકડી મારી અને poetry, "If the poetry is lost, everything else must perish too." જો કવિતા ખતમ થાય છે તો બાકીનું બધું પણ ખતમ થઈ જવાનું છે. એવું હાથેથી લખેલું મુખપૃષ્ઠ તૈયાર કર્યું. કવરના આગલા અને છેલ્લા પુઠ્ઠા પર 20-25 સહીઓ સાથે અંગ્રેજીમાં એક મેનિફેસ્ટો, મેનિફેસ્ટો એટલે ઢંઢેરો બહાર પાડ્યો. દાદાઇઝમને લગતા અનેક પુસ્તકોમાંથી ઉઠાંતરી કરી એ ફકરાઓનું ગુજરાતીકરણ કરી ગુજરાતી સાહિત્યના મહાનુભાવો એટલે કે ઉમાશંકર વગેરે તો ખરા, પણ સુરેશ જોશી સુદ્ધાને અમે હસી કાઢ્યા. સાહિત્ય, કલા અને સાથે સાથે મંગળ જીવનની કલ્પનાને પણ એક આત્યંતિક અદાકારી સાથે પરંપરા પર ચોકડી મારી ફકરાએ ફકરાએ અમે અરાજકતાનો વાવટો ફરકાયો. અને અમે કેવા તો ખુશ છીએ, સ્વચ્છંદી હોવાને કારણે કેવા તો મસ્તીમાં ચકચૂર છીએ અને કેવો તો અમારો લહેરિયો મિજાજ છે એના શંખનાદો ફૂંક્યા. હિટલરની છબી પાછળ સંતાયેલા એ દોઢ પાનાના ચોરી ચપાટીથી પોતાના કરી લીધેલા મેનિફેસ્ટોએ નાનો અમથો હાહાકાર મચાવી દીધેલો 1967માં. ચિત્રકાર પિરાજી સાગરાએ હેવમોરની જાહેર સભામાં મિત્રમંડળી વચ્ચે શિયાળાની રમણીય રાત્રે મારો ઉધડો લીધો એવું પ્રબોધ પરીખ લખે છે. મેં આ મેનિફેસ્ટો નીચે સહીઓ મિત્રો વતી એમના પૂછ્યા વિના કરી એટલે મારા મુંબઈના મિત્રો ભાલમલજી અને એવા બીજા ગુજરાતી સંસ્કારિતાના હિતની ચિંતા ધરાવતા સદગૃહસ્થો રેનો હિટલરના ફોટા સાથેનો આ અંક જોઈ વ્યગ્ર થઈ ગયા. ફાસિઝમનો ફિરસ્તો ગુજરાતી કવિતાના સામયિકના મુખપૃષ્ઠ પર. રેના આ અંક માટે એના સંપાદક પ્રકાશકને કોર્ટમાં લઈ જવાની તૈયારીઓ પણ થઈ.
શ્રી ભોગીલાલ ગાંધીએ મને હિટલરનો માર્ગ છોડી દેવા સમજાવ્યું. રે મઠના મિત્રો સાથે ફરી પાછી માણેક ચોકથી મહેતાની મિજબાનીઓ ગોઠવાઈ. આ અને રેના અનેક અંકોમાં પ્રગટ થતી અછાંદસ કવિતાઓમાં ગુજરાતી કવિતાએ હળવાશના નૂતન પરિમાણોનું નિર્માણ કર્યું. સ્વવાચકની શોધ કવિતાના સ્વતંત્ર અવકાશની શોધ સાથે એકરૂપ થઈ ગઈ. રે સામયિક પછીથી કૃતિના સ્વરૂપે ઉઘડ્યું, મુક્તિના બારી બારણા ખોલી નાખતું. એટલે રે પછી આ જ લોકો કૃતિ નામનું સામયિક પણ બહાર પાડે છે.